શું અમદાવાદમાં અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ખોફ નથી રહ્યો? આ એટલા માટે સવાલ કરવામાં આવી રહ્યો છે કારણ કે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ધજાગરા ઉડાવતો એક વિડીયો સામે આવ્યો છે, જેને ખાખીની સિંઘમ છાપ સામે ફરી એક વખત સવાલો ઊભા કર્યા છે. અમદાવાદમાં હવે દાદાગીરી કરી તો ગયા સમજો, પોલીસ તમને છોડશે નહીં. અમદાવાદમાં અગાઉ આતંક મચાવનારા લુખ્ખા તત્વોની ટાંટિયા તોડ સર્વિસ કરતી શહેર પોલીસનો સિંઘમ અવતાર જોવા મળ્યો હતો. કાયદાનો પાઠ ભણાવવી આ વાત સમજાવવામાં આવી હતી, પરંતુ ગોમતીપુર વિસ્તારમાં જે દ્રશ્યો જોવા મળ્યા છે તેને જોઈ એવું જરાય લાગતું નથી કે લુખ્ખા તત્વોમાં ખાખીનો થોડો પણ ખોફ હોય. અમદાવાદમાં ફરી કાયદાની એસી તૈસી. મેગાસિટીમાં લુખ્ખા તત્વોનો આતંક યથાવત. ગુંડા તત્વોને નથી શહેર પોલીસનો ડર. ગોમતીપુરમાં ગુંડા તત્વો ફરી બન્યા બેફામ. ધાક જમાવવા જાહેરમાં મચાવ્યો આતંક. હાથમાં તલવાર લઈ જ્યુસની લારી પર કરી તોડફોડ. દાદાગીરી કરી લારીના માલિક પાસેથી કરી લૂંટ. આ બધી વાતની સાબિતી પૂરતા આ વિડીયોને જુઓ, જેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે ચાર જેટલા શખ્સો લાકડી અને તલવારથી જ્યુસની લારી પર તોડફોડ કરી રહ્યા છે. લારી ધારક અને સ્થાનિકો તેને અટકાવી રહ્યા છે, પણ અટકે તો અસામાજિક તત્વો ના કહેવાય. એ પછી કેટલાક સ્થાનિકોને તેને સમજાવી બીજી તરફ લઈ જાય છે, ત્યારે લુખ્ખાઓ જેમ ફાવે તેમ અપશબ્દો બોલે છે. કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવતા દ્રશ્યો અમદાવાદના ગોમતીપુર વિસ્તારની ચતુરસિંહ ચાલી પાસેના છે. અહીં જ્યુસની લારી ધરાવતા બે ભાઈઓ સાથે દાદાગીરી બાદ તોડફોડ કરી હતી. ફરિયાદ મુજબ આઠ હજાર રૂપિયા પણ લારીના ગલ્લામાંથી લૂંટી લીધા હતા. ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં લારીના માલિકે ચાર શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. હુમલાનો વિડીયો અને ફરિયાદના આધારે ચાર વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે સલમાન ઉર્ફે કાલિયા અને અરબાન હુસેન શેખ નામના બે આરોપીની ધરપકડ કરી છે. સોહેલ તેમજ અન્ય એક આરોપીની શોધખોળ ચાલુ છે.
રાત્રે ચતુરસિંહની ચાલી પાસે ફરિયાદી ગુલામ સબીર જાતે શેખ નાઓની જ્યુસની લારીની આવેલી છે, ત્યાં ચાર આરોપીઓ મોહમ્મદ સલમાન ઉર્ફે કાલિયા તથા અરબાઝ અલી તથા સોહિલ ઉર્ફે કેટલી અને એની સાથે એનો ભાઈબંધ જેનું આખું નામ નથી, ચારે આરોપીઓ આવેલા અને તલવાર તથા ધોકાથી લારી ઉપર નુકસાન કરી કાચ તોડેલ અને માર મારેલ. જે બાબતની ફરિયાદ રાત્રે તાત્કાલિક પોલીસ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગઈ. ફરિયાદી ગુલામ સબીરની શેખની ફરિયાદ લીધેલી છે અને આ આરોપીઓ ચાર જે છે એમાંથી બે આરોપી અત્યારે આપણે અટક કરેલા છે, સલમાન ઉર્ફે કાલિયો તથા અરબાઝ હુસેન શેખ, જે જે બંનેને આપણે ધરપકડ કરેલ છે.
વેપારી પાસેથી ટપોરિયાએ માંગ્યા હતા રૂપિયા. પકડાયેલા બંને આરોપીઓની ટાંટિયા તોડ સર્વિસ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ગોમતીપુર વિસ્તારની ચતુરસિંહની ચાલી પાસે ફરિયાદી અને તેનો ભાઈ જ્યુસની લારી ચલાવે છે. ચાર આરોપીઓ જ્યુસની લારી પર આવ્યા, ફરિયાદી પાસેથી ઉછીના રૂપિયા માંગ્યા. લારી ધારકે રૂપિયા આપવાની ના પાડી તો ટપોરીઓએ તકરાર કરી જતા રહ્યા. તેના અડધો કલાક બાદ ચારેય શખ્સ હાથમાં તલવાર અને લાકડી લઈને આવ્યા. જ્યુસની લારી પર તોડફોડ કરવા લાગ્યા. લારીના ગલ્લામાં પડેલા આઠ હજાર પાંચસો રૂપિયા લૂંટી તલવાર બતાવી જતા રહ્યા. આ ઘટનાનો વિડીયો વાયરલ થતા પોલીસ હરકતમાં આવી. ચાર પૈકી બે આરોપીને ઝડપી તેમની બરાબરની સર્વિસ કરી હતી. જેટલા જોશથી આરોપીઓએ આતંક મચાવ્યો હતો એ બધો જોશ પોલીસે સર્વિસ કરી ઉતારી દીધો.
આરોપીઓ જે છે ચારે આવીને ફરિયાદીને એને જ્યુસની લારી ઉપરથી ઉછીતા રૂપિયા આપવાનું કીધું હતું, જેથી ફરિયાદીએ ઉછીતા રૂપિયા આપવાની ના પાડતા આ ઝઘડો તકરાર થયેલ, જેથી આ ઝઘડો તકરાર થયેલ ને એમાં આ ફરિયાદી આરોપીઓ પક્ષે તલવાર અને ધોકા લઈને મારામારી કરવામાં આવેલ હતી.
અચ્છા, આ પહેલા પણ આ લોકો સાથે કોઈ અણબનાવ બનેલું કે સામે આવ્યું છે તપાસમાં?
ના, તપાસ દરમિયાન એવું કંઈ આવેલું નથી, પણ ગુનાહિત ઇતિહાસ કાઢતા સલમાન ઉર્ફે કાલિયો તથા અરબાઝ શેખનો જૂનો ભૂતકાળ ગુનાહિત ઇતિહાસ છે એ અમે કાઢેલો છે. એની બાબતે અમે કાયદેસર કાર્યવાહી કરવા ચાલુ છે તજવીજ.
ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી સલમાન. પોલીસના કહેવા મુજબ સલમાન ઉર્ફે કાલિયા પહેલીવાર સકંજામાં નથી આવ્યો, અગાઉ જેલની હવા ખાઈ ચૂક્યો છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા સલમાન વિરુદ્ધ અગાઉ પણ આવા ગુના નોંધાયેલા છે. ત્યારે સલમાન અને અરબાનની આ બાબતે વધુ પૂછપરછ ચાલી રહી છે. તેમજ ફરાર બંને આરોપીને પકડવા ટીમ કામે લાગેલી છે. પરંતુ ગુંડા તત્વોના આ વિડીયોએ ફરીથી પોલીસની સિંઘમ છાપ સામે સવાલ ઊભા કરી દીધા છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.